સર નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly zero Physics ની અંદર. ચેપ્ટર નંબર 2 કન્ટિન્યુ ચાલી રહ્યું છે. એની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી અને બેઝિક કોન્સેપ્ટ એમ કે તો ચાલે. મસ્ત મજાની થિયરી છે 2 માર્કની. બાહ્ય ક્ષેત્રમાં એકબીજાથી આર અંતરે મૂકેલા બે વિદ્યુતભાર તંત્રની સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવો. એટલે આગળ જે આપણે વાત કરી છે ને એના જેવું જ છે, પણ આમાં નવું શું છે? નવું આમાં શું છે? તો બાહ્ય ક્ષેત્ર એટલે કે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર તમને પહેલેથી આપી જ દીધેલું છે. એની અંદર આપણે બે વિદ્યુત ભારોને લાવવાના છે, બરાબર? અને એને લાવવા માટે આપણે કઈ કાર્ય કરવું પડશે અને બે વિદ્યુત ભાર તંત્રને આપણે શોધવાનું શું છે? તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવવાનું છે. ફરીથી પ્રશ્નને સમજીએ આપણે. વિદ્યુત ક્ષેત્ર ઓલરેડી હાજર છે જ, બરાબર? એની અંદર તમારે બે વિદ્યુત ભારને લાવવાના છે. લાવવા માટે કંઈક કાર્ય કરવું પડે. કંઈક કાર્ય કરો એટલે આપણે સ્થિતિ ઉર્જા મળશે. એટલે સૌપ્રથમ આપણું કામ શું? તો આપણે કાર્ય ફાઇન્ડ કરવાનું, અને કાર્ય જ જે છે તે શેમાં પરિણમશે છેલ્લે? સ્થિતિ ઉર્જામાં. Is clear? Okay, તો સ્ટાર્ટ કરીએ આપણે. પહેલા તો બાહ્ય વિદ્યુત ક્ષેત્રનું એક તંત્ર આપણે વિચારી લઈએ, એક્સ થી વાય. આમાં બધું વિદ્યુત ક્ષેત્ર પહેલેથી જ હાજર છે. બે વિદ્યુત ભારો જે છે Q1 અને Q2 અનંત અંતરે છે. હવે હું Q1 વિદ્યુત ભારને લાવું છું. હવે Q1 વિદ્યુત ભારને લાવું છું તો ઓલરેડી વિદ્યુત ક્ષેત્ર તો અંદર હાજર છે જ, બાહ્ય વિદ્યુત ક્ષેત્ર. એટલે લાવવા માટે કંઈક કાર્ય કરવું પડે. આ કેસમાં જો વિદ્યુત ક્ષેત્ર હાજર નહીં હોય, બાહ્ય ક્ષેત્ર અહીંયા આપેલું ના હોત તો કાર્ય કેટલું થાય? ઝીરો. પણ અહીંયા આગળ તમને પહેલા જ કીધું છે કે બાહ્ય ક્ષેત્રમાં એમ, એટલે વિદ્યુત ક્ષેત્ર ઓલરેડી પહેલાથી હાજર છે. એટલે Q1 વિદ્યુત ભારને હું અનંત અંતરેથી ઉગમ બિંદુથી R1 અંતરેના કોઈ એક બિંદુ પાસે લાવું છું તો મારે કંઈક કાર્ય કરવું પડે. એ કાર્ય કેટલું કરવું પડે? તો W1 અહીંયા આગળ W1 બરાબર કેટલું થશે? તો પહેલા તો કયા વિદ્યુત ભારને લાવ્યો છું? તો Q1 વિદ્યુત ભારને લાવ્યો છું. અહીંયા આગળનું વિદ્યુત સ્થિતિમાન કેટલું? તો V R1 અંતરનું વિદ્યુત સ્થિતિમાન તમારે લેવાનું. R1 અંતરથી જે બી વિદ્યુત સ્થિતિમાન ઉત્પન્ન થતું હશે તે તમારે લેવાનું છે. સમજ પડે છે? ઓકે, પછી કયા વિદ્યુત ભારને લાવવાનું છે? તો Q2 વિદ્યુત ભારને અનંત અંતરેથી આપણે લાવીએ છીએ. ઉગમ બિંદુથી R2 અંતરે લાવું છું એને, બરાબર? તો કાર્ય કેટલું કરવું પડે? તો W2 બરાબર કયો વિદ્યુત ભારને લાવ્યા છે? Q2, અને એનું વિદ્યુત સ્થિતિમાન R2 અંતરનું કેટલું છે એ લખી દેવાનું, VR2. થાય ક્લિયર? એટલે આ બે વસ્તુ અહીંયા આગળ આવે છે. જનરલી પેલા કેસમાં કેવું હતું? પહેલાને તમે લાવો એટલે ઝીરો, પછી એનું કંઈક વિદ્યુત ક્ષેત્ર હોય એટલે બીજાને લાવો તો એના વિદ્યુત ક્ષેત્રના વિરુદ્ધ પર તમારે કંઈક કાર્ય કરવું પડે. એટલે તે પ્રમાણે આપણે વિદ્યુત સ્થિતિમાન લખતા હતા. હવે ઓલરેડી અહીંયા આગળ હાજર જ છે એમ, તો તે પ્રમાણે આપણે આપણી બુદ્ધિ ચલાવવાની છે, બરાબર? એટલે અહીંયા આગળ જ્યારે Q1 વિદ્યુત ભારને તમે લાવો છો તો Q1 વિદ્યુત ભારને લાવો છો અને વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે? તો R1 અંતર જેટલું બી વિદ્યુત સ્થિતિમાન હશે એ લખવાનું. થાય ક્લિયર? ઓકે. અહીંયા આગળ બી સેમ ટુ સેમ Q2 અને VR2. હવે આને જ્યારે લાવો ને ત્યારે તો બે વિદ્યુત ક્ષેત્ર હાજર થઈ ગયા. ઓલરેડી તમને પહેલા બાહ્ય ક્ષેત્ર આપેલું જ છે. પછી તમે Q1 ને લાવ્યા એટલે Q1 નું બી કંઈક વિદ્યુત ક્ષેત્ર હશે ને, એટલે Q2 ને લાવવા માટે આપણે બે કાર્ય કરવા પડે. આ તો છે જ, બીજું આનું જે વિદ્યુત ક્ષેત્ર છે એના વિરુદ્ધમાં પણ તમારે કંઈક કાર્ય કરવું પડે. એટલે એ કાર્યને આપણે W3 કયા વિદ્યુત ભારને લાવો છો? તો Q2. અને બીજું કોનું વિદ્યુત ક્ષેત્ર? તો Q1 વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર, એટલે એને શું કહીશું? V1. થાય ક્લિયર? સમજ પડે છે? ફરીથી એકવાર સમજજો હા ધ્યાનથી. બાહ્ય વિદ્યુત ક્ષેત્ર તમને પહેલેથી આપેલું છે. Q1 વિદ્યુત ભારને લાવો એટલે કંઈક કાર્ય કરવું પડે છે, એટલે આટલું કરવું પડશે તમારે. પછી Q2 વિદ્યુત ભારને લાવો છે એટલે બાહ્ય ક્ષેત્રના કારણે તમારે કંઈક આટલું કાર્ય કરવું પડશે. પણ તમે જો આ જ્યારે વિદ્યુત ભાર Q2 લાવો છો ત્યારે Q1 already પહેલેથી આવી જ ગયો છે, એટલે એનું પણ કંઈ વિદ્યુત ક્ષેત્ર હશે, એટલે એનાથી વિરુદ્ધમાં પણ તમારે કંઈક કાર્ય કરવું પડે. એ કેટલું? વિદ્યુત ભાર અને આનું વિદ્યુત સ્થિતિમાન. થાય ક્લિયર? ઓકે. પછી આ ત્રણ ત્રણનો સરવાળો કરી દેવાનો છે એટલે આપણને કુલ કાર્ય મળી જશે અને એ જ પછી શેમાં સંગ્રહ પામશે? તો ઉર્જાની અંદર. ઓકે, ચાલો પહેલા આકૃતિનું વર્ણન મેં આ પ્રમાણે લખ્યું છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ બાહ્ય ક્ષેત્ર ઈમાં કોઈ ઉગમ બિંદુની સાપેક્ષે R1 અને R2 સ્થાનોએ Q1 અને Q2 વિદ્યુત ભારને અનંત અંતરેથી લાવવા છે. જો Q1 વિદ્યુત ભારને અનંત અંતરેથી R1 માટે કરવું, R1 અંતરે લાવવા માટે કરવું પડતું કાર્ય Q1 VR1, આ રીતે તમારે લખવાનું છે. પછી Q2 વિદ્યુત ભારને અનંત અંતરેથી R2 અંતરે લાવવા માટે કરવું પડતું કાર્ય આટલું થશે તમારું. ઓકે, પછી Q1 વિદ્યુત ક્ષેત્રના લીધે Q2 વિદ્યુત ભારને અનંત અંતરેથી લાવવા માટે કરવું પડતું કાર્ય W3 બરાબર કયા વિદ્યુત ભારને લાવો છો? Q2 વિદ્યુત ભારને લાવો છો. વિદ્યુત ક્ષેત્ર કોનું હાજર છે? તો Q1 નું હાજર છે, એટલે V1 લખાશે. થાય ક્લિયર? એટલે Q2 પછી V1 એટલે K Q1, અંતર કેટલું છે Q1 ને Q2 નું? તો Q1 થી Q2 નું અંતર આપણે ધારી લઈશું R, એટલે અહીંયા તમારો આવશે R. એટલે જવાબ શું આવ્યો? તો K Q1 Q2 upon R. એટલે કુલ કાર્ય કેટલું થાય? સંપાતપણાના સિદ્ધાંત અનુસાર લખવું હોય તો લખી રાખવાનું, સંપાતપણાના સિદ્ધાંત પર ધ્યાન ને. ઓકે, સિદ્ધાંત એટલે કુલ કાર્ય W બરાબર ત્રણે ત્રણનો શું થાય? સરવાળો.
ચાલો, આનો જવાબ કેટલો આવેલો? Q1 V R1 plus Q2 V R2 plus આનો જવાબ કેટલો આવ્યો? K Q1 Q2 upon R. એટલે આટલું કાર્ય તમારે કરવું પડે, બરાબર? આપણને પૂછેલું શું છે? સ્થિતિ ઉર્જાનું સૂત્ર પૂછેલું છે. એટલે આ શેમાં કન્વર્ટ થશે? કાર્ય. એટલે લખી દેવાનું કે આ જે કાર્ય જે છે તે શેમાં સંગ્રહ પામશે? તો એ સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામશે. માટે યુ બરાબર Q1 V R1 plus Q2 V R2 plus K Q1 Q2 divided by R, બરાબર? એટલે બેમાં ગૂંચવાતા નહીં તમે. જ્યારે બાહ્ય ક્ષેત્ર આપેલું હોય તો કંઈક આ રીતે સૂત્ર તમારું બનશે. જ્યારે બાહ્ય ક્ષેત્ર નહીં આપેલું હશે ત્યારની કેલ્ક્યુલેશન જે આપણે આગળ જોઈ છે તે છે. સમજ પડે છે? એટલે આ રીતનો કંઈક ટોપિક છે. I hope તમને ખબર પડી હશે. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.